આપણા શાસ્ત્રો મુજબ યમરાજ એવા દેવ છે જે આપણા કર્મોનો હિસાબ કરે છે અને એ પ્રમાણે આપણને સજા કરે છે. પણ ક્યારે એનાથી પણ ભૂલ થઈ જાય, અને જો થઈ જાય તો એને પરિણામ ભોગવવું પડે? તો કે હા. કથા એવી છે કે માંડવ્ય ઋષિ બહુ મોટા તપસ્વી, એની ઉપર ચોરીનો આરોપ લાગ્યો. રાજાએ તપાસ કર્યા વગર એને શૂળીએ ચડાવ્યા. ઘણા દિવસો પસાર થયા, ખૂબ વેદના ભોગવી, પણ એનું મૃત્યુ ન થયું. રાજાએ માફી માંગી, માંડવ્ય ઋષિએ માફી આપી પણ દીધી. ફરીને એણે તપ કર્યું અને સીધા ગયા યમરાજના દરબારમાં. પ્રશ્ન કર્યો, મેં એવી કઈ ભૂલ કરેલી હતી કે મને આવડું મોટું ફળ ભોગવવું પડ્યું? યમરાજે બધી વાત કરી, પણ એનો જવાબ ન્યાયસંગત ન લાગતા માંડવ્ય ઋષિએ યમરાજને શાપ આપ્યો કે તમારી પણ આ કારણથી ભૂલ થયેલી છે, માટે તમારે પણ મનુષ્ય બનીને ધરતી ઉપર અવતાર લેવો પડશે. અને એને યમરાજને મનુષ્ય તરીકે અવતાર લેવો પડ્યો. ઈ કોણ? તો કે પરમ વિદ્વાન, પરમ ધર્મવાન, કૌરવો અને પાંડવોના કાકા વિદુરજી.